નવરાત્રી પર્વને લઈ નબીપુર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. નબીપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા તમામ ગામોના સરપંચો સહિત આગેવાનો પણ હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં નવરાત્રી પર્વ શરૂ થવા જઈ રહ્યો છે, તે તાણે શાંતિ ન દોહરાય તે હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એમ કે પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું, જે નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતા તમામ 33 ગામોના સરપંચો અને ગામના આગેવાનોની હાજરીમાં આ મિટિંગ યોજાઈ હતી. આ બેઠકમાં પીઆઈએ ગામનું વાતાવરણ દોહરાય નહીં અને તહેવાર શાંતિમય વાતાવરણમાં ઉજવાય તે અંગે જરૂરી સૂચનો કર્યા હતા. ઉપસ્થિતોએ એકી અવાજે શાંતિ ન દોહરાય તેની ખાતરી આપી હતી. નબીપુરના પીઆઈએ સર્વનો હાજર રહેવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।